Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 9માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 7 who am I, હું કોણ છું, જે વિદ્યાર્થી મિત્રો તમને પાના નંબર 22 અને 23 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 7 who am I, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે કેવી પ્રવૃત્તિ કરવાની છે તેની વાત કરીએ તો તમે તમારા ઘરના વડીલો, સભ્યો અને મિત્રો કે પડોશમાં ક્યારેક વાત વાતમાં મિત્રો ઉખાણા કે કોયડાઓ પૂછતા સાંભળ્યા હશે. હવે આવા કોયડાઓમાં સામાન્ય જ્ઞાન સાથે માહિતી પણ મળતી હોય છે અને આવા ઉખાણાને અંગ્રેજીમાં રીડલ કહેવાય છે. તો આવા ઉખાણા આજુબાજુની ચીજવસ્તુઓ, વાહનો, ફળ, ફૂલ, શાકભાજી, પશુ પક્ષી, સ્થળ, વ્યક્તિ કે સંખ્યા હોઈ શકે છે. અહીં તમારે આવા વિવિધ ઉખાણાઓ સાંભળી એકઠા કરવાના છે, પછી તેનું સરળ અંગ્રેજી કરી તે અહીં લખવાનું છે. તમે લખેલા ઉખાણાઓ પ્રાર્થના સભામાં પૂછો અને શાળાના બુલેટિન બોર્ડ પર પ્રસ્તુત પણ કરી શકો છો. તો મિત્રો આપણે કેટલાક ઉખાણા રીડલ લઈને આવેલા છીએ. ચાલો આપણે તેની ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં સમજૂતી તમને આપશો એટલે વધારે સમજણ પડે. પહેલું રીડલ છે, ઉખાણું છે, કોયડો છે, What has to be broken before you can use it? બરાબર, એટલે કે તમે તેનો ઉપયોગ કરી શકો છો તે પહેલાં શું તોડવું પડશે? તો આપણો જવાબ આવશે અન એગ, એટલે કે એક ઈંડું. બરાબર, એનો જવાબ છે. Riddle 2, I am tall when I am young and I am short when I am old, what I am I? મિત્રો અહીંયા થશે કે હું જ્યારે નાના હોઉં ત્યારે ઊંચો હોઉં અને જ્યારે હું વૃદ્ધ હોઉં ત્યારે ટૂંકો હોઉં, તો હું શું? બરાબર, તો આપણો જવાબ હશે અ કેન્ડલ, એટલે કે એક મીણબત્તી. ચાલો હવે આપણે ત્રીજી રીડલ જોઈશું. What month of the year has 28 days? એટલે કે વર્ષના કયા મહિનામાં 28 દિવસ હોય છે? ઓલ ઓફ ધેમ, તો તે બધા, બરાબર, મહિનામાં 28 દિવસ તો હોય છે. એવું જરૂરી નથી કે ભાઈ ફેબ્રુઆરીમાં જ 28 દિવસ હોય, બધા જ મહિનામાં 28 દિવસ હોય, બરાબર ને? ચાલો Riddle number 4, what is full of holes but still hold water? એટલે કે શું છિદ્રોથી ભરેલું છે, પાણી ધરાવે છે? એનો જવાબ છે એક સ્પોન્જ, બરાબર, અ સ્પોન્જ.
પાંચમું છે, પાંચમી રિડલ છે, What question can you never answer yes to? તમે કયા પ્રશ્નનો જવાબ ક્યારેય હા આપી શકતા નથી? તો જવાબ છે, Are you asleep yet? શું તમે હજી સૂઈ ગયા છો? તો એનો જવાબ આપણે આપી શકતા નથી, કારણ કે આપણે તો ઊંઘાઈ ગયા હશું, આપણને શું ખબર કે શું પ્રશ્ન પૂછે છે, બરાબર ને? ચાલો, છઠ્ઠી રિડલ છે, What is always in front of you but can be seen? તો જવાબ આવશે the future. એટલે કે હંમેશા તમારી સામે શું હોય છે પણ જોઈ શકાતું નથી? તો આપણું ભવિષ્ય હોય છે, પણ આપણે જોઈ શકતા નથી. તો આવા કોયડા પણ પૂછી શકાય છે. Riddle number 7, There's a one storey house in which everything is yellow, yellow walls, yellow doors, yellow furniture. What color are the stairs? બરાબર, એટલે કે એક માળનું ઘર છે જેમાં બધું પીળું છે, પીળી દિવાલો, પીળા દરવાજા, પીળા ફર્નિચર. સીડી કયો રંગ છે? તો મિત્રો, એનો જવાબ છે, There aren't any, it's a one storey house. એટલે કે ત્યાં કોઈ નથી, તે એક માળનું ઘર છે, બરાબર? અહીંયા સીડીની વાત નથી, આપણે એક માળના ઘરની વાત કરી છે એવું કહી શકાય. રિડલ નંબર 8 છે, What can you break even if you never pick it up or touch it? જો તમે તેને ક્યારેય ઉપાડો અથવા તેને સ્પર્શ કરો તો પણ તમે શું તોડી શકો છો? તો અ પ્રોમિસ, એટલે કે એક વચન આપણે તોડી શકીએ છીએ. Riddle number 9, What goes up but never comes down? એટલે કે શું ઉપર જાય છે પણ ક્યારેય નીચે આવતું નથી? તો your એજ, એટલે કે તમારી ઉંમર ઉપર જાય, ક્યારેય નીચે આવતી નથી. Riddle number 10, A man who was outside in the rain without an umbrella or hat didn't get a single hair on his head wet. Why? એટલે કે જે માણસ વરસાદમાં છત્રી કે ટોપી વગર બહાર હતો તેના માથા પર એક પણ વાળ ભીનો થયો ન હતો, શા માટે? તે શું હશે? He was bald. તે બાલ્ડ હતો, બરાબર, ટકો હતો, કારણ કે એને, બરાબર. તો આ વાત કરી મિત્રો આપણે તમારો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશનની. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.